જે છેલ્લા ચાર દિવસથી રામલલ્લા મંદિર અનુસાર તમામ ધાર્મિક વિધિઓ કરવામાં આવી રહી છે જે દિવસે અયોધ્યામાં અભિષેક થયો હતો તે જ દિવસે અહીં અભિષેક થયો હતો અને આ સાથે ગ્રામજનો અને સરપંચ જસપાલ જસપાલસિંહ સોલંગીએ ગામના પ્રવેશ દ્વારથી લઈને મંદિર સુધીની દિવાલ પર સમગ્ર રામાયણનું ચિત્ર દોર્યું છે જે તેને ખૂબ જ ભવ્ય બનાવે છે જેમાં રામાયણની શરૂઆત બાદ

અંબા માતાની મૂર્તિ પણ હતી એની સાથે સાથે પછી રામ પરિવારને પણ બેસાડવાનું નક્કી કર્યું અને જ્યારે અમારે પ્રાણ પ્રતિષ્ઠાની વાત ચાલતી હતી છ મહિના પહેલાં એક મુહૂર્ત અમને નવરાત્રિમાં બી આપ્યું હતું પરંતુ જ્યારે ભગવાન રામલલ્લા પાંચસો વર્ષ પછી અયોધ્યામાં બિરાજમાન થવાના છે એટલે અમે બી એની વાર જોઈને બેઠા હતા કે અયોધ્યામાં જે દિવસે પ્રાણ પ્રતિષ્ઠા ત્યાં થાય રામલલ્લાજી બિરાજમાન થાય એ જ દિવસે અમે બી અમારા ગામના મંદિરમાં રામલલ્લાજીને બિરાજમાન કરીશું મંદિરની ખાસિયત અમારા ગામમાં ત્રણથી થી ચાર બુઝુર્ગ છે જેની નેવું વર્ષની ઉપરની ઉંમર છે અમે એ લોકોને પૂછ્યું કે આ શિવજીનું જે વિશ્વંભરનાથ મહાદેવ દાદાનું મંદિર છે એની સ્થાપના કોણે કરેલી તો એમણે અમને એવું કીધું કે તમારી જેટલી ઉંમર હતી ત્યારે અમે પણ અમારી જ અત્યારે જે નેવું વર્ષની ઉંમર છે એવા લોકોને પૂછ્યું તેમણે અમને કીધું કે અમને બી નથી ખબર એટલે બહુ પૌરાણિક મંદિર છે ગઈકાલે જ પ્રાણ પ્રતિષ્ઠામાં અમારા જે આચાર્યશ્રીઓ જે અમને પૂજા કરાવતા હતા તો અગ્નિનારાયણ દેવને જે પ્રજ્વલિત કરવાના હતા એ ઘણી બધી જગ્યાઓ પર એ પાંચસો ઉપર મંદિરોમાં એમણે પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ સંપન્ન કરી છે તેમનું કહેવું હતું કે દરેક જગ્યા પર બે કલાક અઢી કલાક ત્રણ કલાક સુધી

सोमपुरा है और हमारे जो वंशज है वो उनका काम मंदिरों का निर्माण करना है मेरे मेरे जीवन के एक काल में मैंने दो मंदिर का निर्माण किया और मैं पूरा समझो कि हो भाग्य है मेरा कि जब भी अयोध्या में रामलला की प्राण प्रतिष्ठा हो रही है तभी ये सनिया गांव में भी ये रामलला शिव जी और माता जी की प्रतिष्ठा कर रहे हैं और हम सोमपुरा लोगों के पास मंदिर निर्माण के लिए जो है उसका शास्त्र है शास्त्र के मुताबिक काम कर रहे हैं ये जो पत्थर है सब राजस्थान बयाना से हम सब इधर लाए हैं और इधर ही कार्विंग करके ये सब बनाया है और इसकी हजारों साल की उसकी आ, वो आयु है और पूरे मंदिर में नीचे पाया से पायर से शिखर तक कहाँ पे भी एक लोहा डाला नहीं है सब पत्थर का काम है उसी में लोहा कहाँ पे भी नहीं है जय श्री राम